નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારા માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. સારા સમાચાર એટલા માટે કહી શકાય કે મોદી સરકારે MSP લાગુ કરી દીધી છે. MSP મતલબ કે Minimum Support Price. જે તમારું જે પણ તમારું માલ હોય, મતલબ કે અનાજ હોય, તો એમાં Minimum Support Price તમને આપવામાં આવશે. હવે તમારા જે મતલબ કે અત્યાર સુધી માર્કેટમાં ઉતાર ચઢાવ હોય તો ઉતાર ચઢાવ તમને લાગુ બહુ ઝાઝો ફરક નહીં પડે. તમને અમુક જે નક્કી કરેલી જે રકમ છે તો એ તો આપવામાં આવશે. માર્કેટ કદાચ એકદમ ડાઉન હોય અથવા તો ઉપર હોય, તેમ છતાં પણ ખેડૂતોને અત્યાર સુધી નુકસાન વેઠવું પડતું હતું, કારણ કે ક્યારેક માર્કેટ ઊંચી હોય તો સારા ભાવ મળી જતા હતા, ક્યારેક માર્કેટ ડાઉન હોય તો બહુ નબળા ભાવ મળતા હતા. પરંતુ MSP લાગુ કર્યા પછી હવે ખેડૂતોને એ પ્રમાણનું નુકસાન નહીં વેઠવું પડે. તો સૌપ્રથમ તો આપણે એ વાત કરીશું મિત્રો કે ચૌદ ખરીફ પાકો એવા છે કે એમાં ભાવ વધારવામાં આવ્યા છે. બે હજાર ચોવીસમાં કેટલા ભાવ હતા અને કેટલા વધારવામાં આવ્યા છે એના વિશે વાત કરીશું આપણે. અને સૌથી મહત્વનો મુદ્દો એ વાત કરીશું કે એમએસપીથી ખેડૂતોને શું ફાયદો થવાનો છે, તો એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો એમએસપીનો મતલબ થાય છે Minimum Support Price. કેન્દ્ર સરકારે દેશના કરોડો ખેડૂતોને ભેટ આપતા ચૌદ ખરીફ ખરીફ પાકોમાં લઘુત્તમ ટેકાના ભાવ વધાર્યા છે. આ ઉપરાંત સરકારે ખરીફ પાકોની ખરીદી માટે બે પોઈન્ટ સાત લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં પણ મંજૂરી આપી દીધી છે. કેન્દ્ર સરકારની ખરીફ પાક સિઝન બે હજાર પચીસ માટે ચૌદ ખરીફ પાક કૃષિ પાકોના ખેડૂતોના લઘુત્તમ ટેકાના ભાવમાં સિત્તેર રૂપિયાથી લઈ અને છસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, મતલબ કે પાંચ મણ દીઠ જે છે એ વધારો કરવામાં આવ્યો છે. હવે આગળ આપણે જોશું કે શેમાં કેટલો વધારો થયો છે. ત્યાર પછી વાત કરીએ આગળ કે ખરીફ પાકોના Minimum Support Price મતલબ કે MSP વધવાથી ખેડૂતોની આવકમાં વધારો થશે. આજે દિલ્હીમાં, મતલબ કે ગઈકાલે દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી કેન્દ્રીય બેઠક કેબિનેટની બેઠકમાં ખરીફ પાકોના ટેકામાં ભાવ વૃદ્ધિ કરવા માટેની મંજૂરી આપી દીધી છે. સરકારે ખરીફ પાક માટે બે પોઈન્ટ સાત લાખ કરોડના એમએસપીને મંજૂરી આપી દીધી છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસની ખરીફ સિઝન માટે લઘુત્તમ ટેકાના ભાવ એમએસપીને મંજૂરી આપવામાં આવી છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે કયા કયા જે ખરીફ પાકો છે તેમાં ભાવ વધારવામાં આવ્યા છે. તો સૌપ્રથમ વાત કરીશું જુવાર, જે સાદી હોય તે, બાજરી, ડાંગર, મકાઈ, રાગી અને છઠ્ઠા નંબરમાં જે હાઇબ્રિડ જુવાર હોય તો એ પણ આવરી લેવામાં આવી છે. સાતમા નંબરમાં તુવાર, તુવેર, મગ, અડદ, મગફળી, સનફ્લાવર, કાળા તલ, સફેદ તલ અને કપાસ. આટલા જે ખરીફ પાકો છે તેમાં ભાવ વધારવામાં આવ્યા છે. હવે વાત કરીએ મિત્રો કે MSP શું છે અને એમએસપીથી ખેડૂતોને ફાયદો શું થવાનો છે. આ પંજાબના જે ખેડૂતો છે, બરાબર, તો આના વર્ષોથી માગણી કરતા હતા અને એ આખિરકાર મોદી સરકારે સ્વીકારી લીધી. બહુ મોટી વસ્તુ કહી શકાય. MSP એટલે Minimum Support Price, જેને ગુજરાતીમાં લઘુત્તમ ટેકાના ભાવ કહેવામાં આવે છે. MSP એ ભાવ છે કે જેને જે કિંમતે સરકાર ખેડૂતો પાસેથી પાક ખરીદશે.
એમએસપી લાગુ હોવાથી કૃષિ બજારોમાં પાકની કિંમતમાં વધઘટને કારણે ખેડૂતોને નુકસાન જે અત્યાર સુધી થતું હતું તો એ હવે આવનારા સમયની અંદર નુકસાન નહીં થાય. જે પાણીના ભાવમાં એના પાક વેચાતા હતા તો એને મિનિમમ પ્રાઇસ જે હોય એ મળી જશે. ખેડૂતો સરકાર જે છે એની પાસેથી ખરીદી લેશે. હવે વાત કરીએ મિત્રો કે કયા પાકની કેટલી એમએસપી વધી છે, બે હજાર ચોવીસમાં કેટલા ભાવ હતા અને બે હજાર પચીસમાં કેટલા રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, એના વિશે વિગતવાર વાત કરીએ આપણે. સૌપ્રથમ વાત કરીશું કે ડાંગર, ડાંગરના બે હજાર ચોવીસમાં ત્રેવીસો હતા તો ઓગણસિત્તેર રૂપિયા વધ્યા છે પ્રતિ ક્વિન્ટલ, મતલબ કે પાંચ મણ દીઠ જે છે આટલા રૂપિયા વધ્યા છે, બરાબર. પછી ખાંડીનો તમારે હિસાબ કરી લેવાનો. ડાંગર એક ગ્રેડની જો હોય તો એમાં ત્રેવીસો વીસ રૂપિયા હતા, અત્યારે વધ્યા છે એમાં ઓગણ ઓગણસિત્તેર રૂપિયા. જુવાર સાઈ હાઇબ્રિડની વાત કરીએ તો તેત્રીસો એકોતેર રૂપિયા હતા તો છત્રીસો નવ્વાણું રૂપિયા, મતલબ કે ત્રણસો અઠ્યાવીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછી વાત કરીએ જુવાર માલદંડી તો ચોત્રીસો એકવીસ રૂપિયા હતા, સાડત્રીસો ઓગણપચાસ રૂપિયા કરવામાં આવ્યા છે, મતલબ કે ત્રણસો અઠ્યાવીસ રૂપિયાનો વધારો. બાજરીમાં છવ્વીસો ને પચીસ રૂપિયા, પાંચ મણ દીઠ સત્યાવીસો પંચોતેર, મતલબ કે એકસો ને પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. રાગીની વાત કરીએ તો બેતાલીસો નેવું રૂપિયા, અડતાલીસો ને છ્યાસી રૂપિયા કરવામાં આવ્યા છે, તો પાંચસો ને છન્નું રૂપિયા પાંચ મણ દીઠ કરવામાં આવ્યા છે, વધારો કરવામાં આવ્યો છે. મકાઈ બાવીસો પચીસ ચોવીસો રૂપિયા કરવામાં આવ્યા છે, મતલબ કે એકસો ને પંચોતેર રૂપિયા વધારવામાં આવ્યા છે. તુવેર સાત હજાર પાંચસો ને પચાસ, તો એના પૂરેપૂરા આઠ હજાર રૂપિયા કરવામાં આવ્યા છે, મતલબ કે ચારસો ને પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછી વાત કરીએ મગ, તો છ્યા આઠ હજાર છસો ને બ્યાસી રૂપિયા હતા, આઠ હજાર સાતસો ને અડસઠ રૂપિયા, મતલબ કે છ્યાસી રૂપિયા વધારવામાં આવ્યા છે પ્રતિ ક્વિન્ટલ. અડદ સાત હજાર ચારસો, તો ચાર સાત હજાર આઠસો રૂપિયા કરવામાં આવ્યા છે, ચારસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. મગ મગફળી છ હજાર સાતસો ને ત્યાસી, તો સાત હજાર બસો ને ત્યાસી ત્રેસઠ, મતલબ કે ચારસો ને એંસી રૂપિયા પાંચ મણ દીઠ કરવામાં આવ્યા છે. સનફ્લાવરની વાત કરીએ બે હજાર ચોવીસમાં કેટલા હતા તો કે ચાર હજાર આઠસો ને બાણું, પાંચ હજાર ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા, મતલબ કે ચારસો ને છત્રીસ રૂપિયાનો વધારો. સનફ્લાવર સીડ સાત હજાર બસો ને એંસી, તો સાત હજાર સાતસો ને એકવીસ રૂપિયાનો વધારો, મતલબ કે ચારસો ને એકતાલીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. સફેદ તલ નવ હજાર બસો ને સડસઠ, તો વધારો નવ હજાર આઠસો ને છેતાલીસ, પાંચસો ને ઓગણએંસી રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. કાળા તલ આઠ હજાર સાતસો ને સત્તર, તો નવ હજાર પાંચસો ને સાડત્રીસ રૂપિયા, મતલબ કે આઠસો ને વીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. કપાસ સાત હજાર એકસો એકવીસ બે હજાર ચોવીસમાં, સિત્તોતેરસો દસ બે હજાર પચીસમાં પાંચસો ને નેવ્યાસી રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. અને કપાસ લોંગ સ્ટેમ્બલ સાત હજાર પાંચસો એકવીસ, તો એનો વધારો કરવામાં આવ્યો છે પાંચસો ને નેવ્યાસી. કુલ ભાવ આઠ હજાર એકસો ને દસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે આપવામાં આવશે. તો આ પ્રમાણે એમએસપીમાં ભાવ વધારવામાં આવ્યા છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી.